તમે જોઈ શકો છો, અમે ભોળાદમાં આવ્યા છીએ અને હમણાં જ હું તમને ખાંભીના દર્શન કરાવીશ લાઈવમાં. આજે મંગળવાર છે, એ પહેલાં દાનભા બાપુના દર્શન કરાવી દઉં કે બેઠા છે. તમે જોઈ શકો છો દાદા છે. અત્યારે ઘણા બધા ભાવિ ભક્તો આવ્યા હતા, વરસાદની કારણે અત્યારે જતા રહ્યા. અને આ બધા સેવકો જુઓ, જે જમી જમીન ગયા છે, એમના વાસણ બધા સરખા કરે છે, સેવા આપી રહ્યા છે બધા ભાઈઓ. ભલે ઘરે કામ કરે કે ના કરે, પણ દાદાના સાનિધ્યમાં કરે છે. અહીંયા પણ હજી ઘણા ખરા બધા બેઠા છે, અમુક દર્શન કરે. વરસાદ અહીંયા ખૂબ છે. જલ્દી જલ્દી જોડાઈ જાઓ અને આ લિંક તમે તમારા મિત્રોમાં, તમારા સગાવાલામાં બધામાં શેર કરો, જેથી આજે હું ઘણા ટાઈમ પછી અહીંયા આવી છું, કારણ કે બધા પોડકાસ્ટ ને અન્ય બીજું પણ શૂટિંગ હોય છે મારે. ને વરસાદને કારણે અહીંયા ખૂબ વરસાદને રોડ બરાબર નહોતા, એટલા માટે હમણાં હું આવતી નહોતી. જય સુરાપુરા દાદા, જય દાદા. અમારા રૂપલબા જે અહીંયા રોટલીની સેવા આપે છે. કેમ છો?
બસ મજા, કેમ છે તમારે?
બસ મજામાં.
એ જમલું છે.
જય સુરાપુરા દાદા. મિત્રો, લાઈક અવશ્ય આપજો અને આ લિંક બધાને શેર કરજો, જેથી ઘરે બેઠા આજના લાઈવના દર્શન કરી લો. શ્રાવણ મહિનો છે અને મંગળવાર, અને સુરાપુરા દાદાના દર્શન થાય છે. જય સુરાપુરા દાદા. આજે દાદાનું પ્રવચન વહેલું પતી ગયું છે, કારણ કે વરસાદ અહીંયા છે અને ભાલમાં વરસાદ ખૂબ પડે છે. જય સુરાપુરા દાદા.
જય દાદા, રાજાજી, તેજાજી દાદા. જો મિત્રો, અહીંયા બાધા લેવામાં આવે છે બાળકની અને હા, નાનું નાનું બાબુ છે. એને તાજવે તોલવામાં આવશે હમણાં.
આને લે. આઈન કરું હમણાં.
પછી તમે જ કહેશો. જય દાદા, જય સુરાપુરા દાદા.
આય તો આય આય તો પૂરાઈ દો ભાણિયાને.
ગુજરી સાથે.
હવે વાંધો નહીં, ભલે લઈ લો તમે તાર, વાંધો નહીં. ગોદી વચ્ચે વાંધો નહીં.
જરૂર નથી.
એમના મુરાઈ દો પપ્પા.
હે, પેલું કંકુ ક્યાં?
હે, બધું હતું. પેલું કંકુ લાવો. આ મૂકો હાથેથી. જે વળદી આમ મૂકો.
ભાવથી અહીંયા બાધા રાખવામાં આવે છે.
અહીં લાવો તો બોક્સ રાખવાનું મૂકી દો.
અહીંયા કોઈને ફોર્સ કરવામાં નથી આવતો, પોતાના મનથી બાધા રાખી છે કે દીકરો આવશે તો જોખીશું.
આ મૂકી દો. ફરકથી છે ને હાર્દિક. બેન, તમે બે આવતા રહો, ફોટો બનાવી આવતા રહો. હાર્દિક, તમે આવતા રહો.
અહીં આવી જાઓ. લાવો, કોઈ ફોટો પાડે છે?
આ છે ને?
ના ના, એ તો એને લઈ લ્યો.
આ બેન છે ને.
મિત્રો, તમારો ભાવ હોવો જોઈએ. આજે એ લોકો હરખથી બાધા કરવા આવ્યા છે અને દાદાના સાનિધ્યમાં. જય સુરાપુરા દાદા.
મિત્રો, દાનભા બાપુના દર્શન કરવા હોય તો હવે હું તમને ત્યાં લઈ જાઉં, તો મને યસ યા નોનો જવાબ લખજો. ઓકે, તો ચલો હવે હું દાનભા બાપુના દર્શન કરાવી દઉં તમને. આ લિંક તમે બધા જ તમારા મિત્રોને બધાને શેર કરજો, જેથી આજના મંગળવારના દર્શન થાય. હવે હું દાનભા બાપુ પાસે લઈ જાઉં છું તમને.
ઓલો ન દેવો પડે ઘરે.
20 રૂપિયાની બિસ્લરીનો બાટલો છે ને, એ કાપીને એને ગોરાને લગાવ્યો, કોઈક આઈડિયા કરીને છે.
મિત્રો, અહીંયા સેવા આપવા માટે અહીંયા ભાવિક ભક્તો કેટલા દૂર દૂરથી આવે છે. અહીંયા પણ તમે જુઓ, એ કંઈ પણ પૂછપરછ હોય તો અમારે અહીંયા સિનિયર સિટીઝનો છે, બધા સિનિયર સિટીઝનો છે. તમારે જે પૂછવું કરવું હોય તો અહીંયા આવીને પૂછવાનું. અહીંયા નાના નાના ભૂલકાઓ મસ્ત ઘોડિયામાં આરામ કરી રહ્યા છે. દાનભા બાપુ છે. મિત્રો, દાનભા બાપુના દર્શન કરી લો, પછી હું અહીંયા લાઈવ પૂરું કરું છું. તો મિત્રો, હવે દર્શન કરી લીધા હશે તમે. તમે જો અહીંયા બહેનો, નાની નાની દીકરીઓ બધા જ અહીંયા અત્યારે કામ કરી રહ્યા છે.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, મેં મહાદેવજી ઉપર સરસ પોડકાસ્ટ કર્યું છે ચેતન બુવાજી સાથે, તો જોવાનું ચૂકતા નહીં. ના જોયું હોય તો જોજો. જય દાદા.